ભાદરવી પૂનમને લઈને અરવલ્લી જિલ્લામાં પદયાત્રીઓનો ધસારો છે, ત્યારે અરવલ્લી જિલ્લા RTO વિભાગ દ્વારા પદયાત્રીઓ માટે વિસામાની શરૂઆત કરવામાં આવી છે. સતત ચોથા વર્ષે મોડાસા RTO કચેરી ખાતે આ વિસામાની શરૂઆત કરવામાં આવી છે. કોઈપણ પદયાત્રી ભૂખ્યો ન જાય અને તમામ પદયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે જરૂરી કાળજી રાખવામાં આવી રહી છે. પદયાત્રીઓ માટે ચા, નાસ્તો તેમજ દવાની વ્યવસ્થા RTO વિભાગ દ્વારા કરાઈ છે.
જય અંબે. ARTO કચેરી મોડાસા સ્ટાફગણ તથા સહયોગી મિત્રો દ્વારા અંબાજી કેમ્પનું 4 વર્ષથી આપણે આયોજન કરી રહ્યા છીએ, જેમાં દરેકને પાણી, ચા, નાસ્તો, કેળા, સૂકો નાસ્તો અને દવાઓનું વિતરણ કરવામાં આવે છે. જેમાં અંબાજી ચાલતા જતા માઈ ભક્તોને બેસવા માટેની વ્યવસ્થા, એમને ઊંઘવા માટેની વ્યવસ્થા તેમજ અન્ય અમારાથી થતી દરેક વ્યવસ્થા કરવામાં આવે છે.
RTO કચેરી ખાતે શરૂ કરવામાં આવેલા વિસામા સ્થળે સમયાંતરે મોડાસા નગરપાલિકા દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ સ્વચ્છતાની પણ તકેદારી રાખવામાં આવી છે. મોડાસા RTO કચેરી ખાતે શરૂ કરાયેલા વિસામા સ્થળે આવતા જતા પદયાત્રીઓ તેમજ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કેવી રીતે કરવું, સાથે જ શું તકેદારી રાખવી તે અંગે જરૂરી માહિતી પણ પૂરી પાડવામાં આવી રહી છે.
ચાલતા જતા પદયાત્રીઓ માટે રોડ સેફ્ટી અવેરનેસનું કામ ખૂબ જ મહત્ત્વનું છે. ચાલતા જતા લોકોએ હંમેશા ડાબી બાજુ ચાલવું, જેમના માટે અમે રેડિયમવાળા જેકેટનું વિતરણ પણ કરવાનું આયોજન કરેલું છે. રેડિયમ રિફ્લેક્ટરની પણ વ્યવસ્થા કરેલી છે. અમારાથી થતી દરેક વસ્તુ જેનાથી રોડ પર થતો અકસ્માત નિવારી શકાય અને દરેક માઈ ભક્ત શાંતિથી એની યાત્રા પૂરી કરી શકે, જે માટે અમે કટિબદ્ધ છીએ.
Team Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.